શિવરાત્રીની કથા એકવાર સાંભળવાથી ગરીબી થશે દૂર. સૂતે કહ્યું, દેવના પણ દેવ મહાદેવ કૈલાસ પર્વત પર બેઠા હતા, જેનો શ્યામકંઠ અતિ શોભતો હતો. શરીરમાં ભસ્મ લગાવી હતી, સર્પ અને રૂંઢમાળાથી શોભતા હતા. એવા મહાદેવને પાર્વતી વિનયથી નમ્ર બની પૂછવા લાગ્યા, હે મહારાજ, જે ગુપ્ત અને ઉત્તમ વ્રત હોય તે કૃપા કરી મને કહો. હું મોક્ષ આપનાર ઉત્તમ વ્રત સાંભળવા ઈચ્છું છું. મહાદેવે કહ્યું, હે દેવી, મોક્ષ આપનાર ઉત્તમ વ્રત હું કહું છું તે તમે સાંભળો. માઘ માસના કૃષ્ણ પક્ષમાં અમાવસ્યાના યોગવાળી ચતુર્દશી શિવરાત્રિ કહેવાય છે. આ વ્રત અજાણતા થયું હોય તો પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે આ વ્રત કરે છે તે કૈલાસમાં જાય છે. પાર્વતીએ પૂછ્યું, હે શંકર, મનુષ્ય યમલોકનો ત્યાગ કરી શિવલોકમાં કેમ જઈ શકે? આ વાતને તમે વિસ્તારથી સમજાવો. મહાદેવે કહ્યું કે હે દેવી, પુરાણની પવિત્ર વાર્તા પૂર્વે જે પ્રમાણે થઈ છે તે સાંભળો. પર્વતની તળેટીમાં એક શરીરે પુષ્ટ ધનુષ્યને ધારણ કરનાર સદા શિકાર કરવામાં તત્પર ભીલ રહેતો હતો. એક દિવસ તે શિકારની લાલસાથી આખા જંગલમાં ખૂબ ભટક્યો. સૂર્યાસ્ત થવા આવ્યો છતાં પણ એકે જાનવર મળ્યું નહીં. છેવટે પારધી તળાવ કિનારે જ્યાં પોતાની મેળે મહાદેવનું સ્વયંભૂ લિંગ હતું તેના પર બીલીના પત્રવાળી જગ્યા સાફ કરી બધા પાંદડા લિંગ તરફ ફેંકી દીધા અને શિકારની રાહમાં રાત્રિ પસાર કરવા લાગ્યો. ત્યાં બાજુના જળાશયમાં ગર્ભિણી મૃગલી જળ પીવા આવી. બીલી વૃક્ષના તમામ પાંદડા તોડી નીચે ઢગલો થવાથી મૃગલી બરાબર દેખાવા લાગી. પારધીને બાણ ચઢાવી તૈયાર થયેલો જોઈ દિવ્ય વાણીથી પારધી પ્રત્યે બોલી, હે મહાવ્યાધ, તું મને શા માટે મારે છે? તે કહે, તું ધીરો થા, મને મારીશ નહીં. મૃગલીના વચન સાંભળી પારધી બોલ્યો, મારા આખા કુટુંબના ભૂખની પીડા દૂર કરવા અને મારી પાસે ધન ન હોવાથી હું તને મારીશ. સૂતે કહ્યું, પારધીએ તોડી નાખેલા બીલીપત્રો શિવલિંગ ઉપર પડ્યા તેથી પહેલા પહોરની પૂજાના પ્રભાવથી ઉપવાસ અને જાગરણથી પારધીના ચોથા ભાગના પાપ તે વખતે છૂટી ગયા.
અને ધર્મયુક્ત વચન કહેવા લાગ્યો. પારધીએ કહ્યું, મેં આજ સુધી જાનવરની મનુષ્ય જેવી વાણી સાંભળી નથી, તેથી તારી બધી ઓળખ સાંભળવાની મારી ઈચ્છા છે. મૃગલીએ કહ્યું, હે પારધી, પૂર્વે હું સ્વર્ગમાં રંભા નામની ઇન્દ્રની અપ્સરા હતી, પણ પાપે કરીને ઇન્દ્રના શ્રાપથી મને મૃગલીનો અવતાર મળ્યો. આ શ્રાપના 12 વર્ષ પછી મહાદેવની પાસે કોઈ પારધી બેઠો હશે ત્યારે તને પૂર્વજન્મ યાદ આવશે. માટે હે પારધી, તારી પાસે મનુષ્યવાણીથી બોલું છું. હું તદ્દન દુબળી હોવાથી તારા કુટુંબનું પોષણ થશે નહીં, માટે મને મારવી યોગ્ય નથી. તારી પાસે બીજા પણ મૃગ અને મૃગલી આવશે. મારા જન્મેલા બચ્ચાને મારા સંબંધી પાસે રાખી હું પણ તારી પાસે આવીશ. આ સત્ય માનજે. આ પ્રકારના વચનો સાંભળી પારધીએ મૃગલીને છોડી દીધી. આમ સમગ્ર રાત્રિ દરમિયાન બીલીના પત્ર નીચે શિવલિંગ ઉપર પારધી ફેંકતો ગયો અને મૃગ અને મૃગલી આવતા ગયા. તેમની મનુષ્ય ભાષા સાંભળી જાગરણ અને ઉપવાસના પ્રભાવથી વિશ્વાસપૂર્વક પાછા આવવાની શરતે મૃગોને મુક્ત કર્યા. પછી પરોઢિયું થયું કે બીલીપત્ર તોડી નીચે ફેંકતા શિવ શિવ એ પ્રકારનો શબ્દ બોલી પોતાને સ્થાને બેઠો. જાગરણ, ઉપવાસ અને શિવપૂજનના પ્રભાવથી ભોજન પ્રત્યે નિરાશ થઈ ચારે તરફ જોવા લાગ્યો. ત્યાં સત્ય વચનને અનુસરવા મૃગ અને મૃગલીઓ પારધી તરફ આવવા લાગ્યા અને કહેવા લાગ્યા, અમને બધાને મારી તમે તમારા પરિવારની ભૂખ શાંત કરો. મૃગોના આ વચન સાંભળી પારધીને પોતાના જીવન પ્રત્યે ધિકાર થયો અને પશ્ચાતાપ કરી કહેવા લાગ્યો, હે મૃગ, તમે સહુ સુખેથી તમારે ઘેર જાઓ. આમ કહી પારધીએ ધનુષ અને બાણ ભાંગી નાખ્યા. પછી મૃગની પ્રદક્ષિણા કરી ક્ષમા માગી. એ વખતે સ્વર્ગમાં દેવોના નગારા વાગ્યા, સુંદર પુષ્પવૃષ્ટિ થઈ અને દેવદૂત મનોહર વિમાન લઈ હાજર થયો અને કહેવા લાગ્યો, હે પારધી, સર્વ પ્રાણીઓને ક્ષમા કરનાર આ વિમાનમાં બેસી મનુષ્ય દેહથી સ્વર્ગમાં ચાલો. તે આજ્ઞાથી પણ શિવરાત્રિને દિવસે ઉપવાસ કર્યો, રાત્રે જાગરણ કર્યું અને દરેક પહોરે બીલીપત્રથી શિવપૂજન કર્યું છે.
તેના પ્રભાવથી તારું સઘળું પાપ નષ્ટ થયું છે. માટે વિમાનમાં બેસી તું શિવની પાસે જ ચલ. હે મૃગ, તું પણ તારી ત્રણેય સ્ત્રીઓની તથા પુત્રી પુત્રોની સાથે નક્ષત્ર લોકમાં જા. એ સ્થાન તારા મૃગર્ષિ નામથી નક્ષત્ર રૂપે જગતમાં પ્રસિદ્ધ થશે. એવા વચનો સાંભળી પારધી તથા મૃગલા વિમાનમાં બેસી નક્ષત્ર લોકને પામ્યા. આ ઉત્તમ મૃગઋષિ નક્ષત્રના પ્રભુ ભક્તોએ અવશ્ય દર્શન કરવા. આ મોક્ષદાયક શિવરાત્રિનું વ્રત ઉત્તમ ગણાયું છે. આ વ્રત કરવાથી 1000 અશ્વમેઘ યજ્ઞોનું અને 100 વાજપેયી યજ્ઞોનું ફળ મળે છે. આવી રીતે શિવલિંગ પુરાણમાં શંકર પાર્વતીના સંવાદમાં શિવરાત્રિની કથા કહેલી છે. કાર્તિક સ્વામીના પૂછવાથી મહાદેવે કહ્યું, હે કાર્તિકેય, લોકોના કલ્યાણ માટે શિવરાત્રિના વ્રતનું ઉદ્યાપન સાવધાન થઈ સાંભળો. ત્રયોદશીને દિવસે એક વખત જમવું અને ચૌદશને દિવસે ઉપવાસ કરવો. પછી મંડપ રચી તેમાં સર્વતો ભદ્રમંડલ પૂરવું. પછી પવિત્ર બ્રાહ્મણ દ્વારા મંત્ર ભણી પૂજાનો આરંભ કરવો. કોઈ પણ ધાતુના અથવા માટીના સુંદર ઘડાની સ્થાપના કરવી અને પોતાની શક્તિ પ્રમાણે કોઈ પણ ધાતુની બળદ પર બેઠેલા શિવ પાર્વતીની મૂર્તિ કળશ પર સ્થાપન કરી સુંદર અલંકાર ધરાવી પૂજા કરવી. પછી પુરાણ સાંભળી મહિમન સ્ત્રોતનો પાઠ કરી રાત્રે જાગરણ કરવું. પ્રાતઃકાળે સ્નાનાદિ ક્રિયા વડે પવિત્ર થઈ પવિત્ર બ્રાહ્મણ દ્વારા શંકર પાર્વતીની પ્રત્યર્થ મંત્ર દ્વારા જવ તલ ચોખાથી હોમ કરવો. અજિત્યાત અહિબુઠ્ય ભવ સર્વ ઉપાત ઉમાપતિ રુદ્ર પશુપતિ શંભુ વરદ શિવ ઈશ્વર મહાદેવ હર અને ભીમ એ 14 નામો વડે બીલીપત્રથી હોમ કરવો અને એ જ 14 નામો વડે કુંભદાન કરવું. પછી વસ્ત્રાદિક વડે બ્રાહ્મણની પૂજા કરવી. પૂજામાં રાખેલી મૂર્તિ મંત્ર બોલી દાન કરવી અને શક્તિ પ્રમાણે દાન આપી યજ્ઞ કરાવનાર બ્રાહ્મણને જમાડી તૃપ્ત કરી યોગ્ય દક્ષિણા આપવી. શિવ ચૌદશ નિમિત્તે જો યજમાનને પોતાની શક્તિ પ્રાબલ્ય કરીને 14 બ્રાહ્મણોને ઉદ્યાપન નિમિત્તે આમંત્રિત કર્યા હોય તો તેમને જળથી ભરેલા 14 ત્રાંબાના ઘડા જનોય વસ્ત્રાદિકનું દાન કરવું. યોગ્ય દક્ષિણા આપી જમાડી તૃપ્ત કરવા. પછી દરેક ભૂદેવોને પ્રણામ કરી વિદાય આપવી.
ત્યાર પછી સગા સંબંધી સાથે ભોજન કરવું. આવી રીતે સ્કંદ પુરાણમાં કાલોતરમાં શિવરાત્રિ વ્રતનું ઉદ્યાપન કહેલું છે. કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આવી જ ધાર્મિક સ્ટોરી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.